નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી ચૌદસો ઓગણપચાસથી ચૌદસો ને ઓગણસાઠ, અમરેલી નવસો પચાસથી પંદરસો ને પંચ્યાસી, રાજકોટ ચૌદસોથી પંદરસો ને પિસ્તાલીસ, મોરબી તેરસોથી પંદરસો ને ચોપન, ધ્રાંગધ્રા બારસો તોતેરથી ચૌદસો ને ઇઠ્ઠોતેર, જામજોધપુર બારસો પચાસથી પંદરસો ને પંચાણું, જેતપુર સાતસોથી પંદરસો ને એકત્રીસ, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પચીસ, હળવદ તેરસો એંશીથી પંદરસો ને તેત્રીસ, આંબલિયાસણ તેરસો નેવ્યાસીથી ચૌદસો ને એકત્રીસ, વાંકાનેર અગિયારસોથી પંદરસો ને સિત્તેર, ટીટોઈ બારસો એંશીથી તેરસો ને પાંસઠ, ગોઝારિયા તેરસો પચાસથી ચૌદસો ને પંચોતેર, જામનગર તેરસોથી પંદરસો ને પચાસ, અંજાર તેરસો નેવુંથી પંદરસો, માણસા અગિયારસો એકાવનથી ચૌદસો ને એકસઠ, મહુવા નવસો પંચાણુંથી ચૌદસો ને બાણું, ગોંડલ અગિયારસો એકાણુંથી પંદરસો ને એકસઠ.